નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 news Gujarat. Surat શહેરના રાત્રિના સમયમાં ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના રીઢા આરોપીઓને કિંમત રૂપિયા 91,110ના મુદ્દામાલ સાથે પકડી પાડી અલગ અલગ પોલીસ સ્ટેશનના ત્રણ ગુના ડિટેક્ટ કરતી પુણા પોલીસ ટીમ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન નાઓ તરફથી પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને પુણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સદર ગુનાની ગંભીરતાથી નોંધ લઈ સર્વેલન્સ ટીમની અલગ અલગ ટીમો બનાવી આરોપીને તત્કાલિક પકડી પાડવા માટે આપેલ સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમ ટેકનિકલ માધ્યમ તથા હ્યુમન સોર્સિસ આધારે તથા સીસીટીવી કેમેરાના ફૂટેજ આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી મસાણી સાહેબ નાઓની બાતમી હકીકત આધારે રાત્રિના સમયમાં ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના રીઢા આરોપીઓને કિંમત રૂપિયા 91,110ના મુદ્દામાલ સાથે પકડી પાડી અલગ અલગ પોલીસ સ્ટેશનના ત્રણ ગુના ડિટેક્ટ કરી વણશોધાયેલ ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલ છે. આરોપી રોશનસિંહ ઉર્ફે જસીપાજી ગોવિંદસિંહ જગતસિંહ ચૌહાણ અને પહેલવાનસિંહ ઉર્ફે છોટાપાજી વિક્રમસિંહ રામસિંહ ચૌહાણને પકડી પાડવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.